હે લી, હું તને શું કહું?
હા. હું કયો?
આ જીવનમાં ઠેઠ સુધી કોણ સાથ નિભાવે, પત્ની કે પ્રેમિકા?
સાથ તો બેય નિભાવે, પણ જ્યાં સુધી મને ખબર ન પડે ને ત્યાં સુધી. હે વિપુલ, તમે કોઈ દી એવું વિચાર્યું હતું કે તમને સુંદર પત્ની મળશે?
છે ને, વિચારવામાં તો મેં ઘણું વિચાર્યું હતું, પણ જે આપણા ભાગમાં હતું ને એ મને મળ્યું. એમાં શું કરીએ આપણે? એટલે હાલ આપણે શોપિંગ કરતા આવી. પેલા લે, આપણે બે બેઠા છે, મને ભૂલાઈ ગયું.
આપણે બે ભલે બાંધ્યા, દુકાનવાળા નથી બાંધ્યા ને. હાલો શોપિંગ કરવા હાલો.
મને એમ તો હું સારો થાવ તો માની ગયો. દર વખતે જ મારી યાર આવું થાય છે.
માસીના ફોનથી તમે એકલા નહીં, આખો દેશ પરેશાન છે.
હું પણ આખા દિવસમાં બીજો ફોન છે, હજી કલાક જ થઈ છે ત્યાં તો બોલવા જ મળે. આપણે ફોન ચાલુ હોય ત્યારે બડબડ કર્યા કરે છે. તમે અહીંયા આવીને બેઠા છો, માથે દિવાળી આવી છે, હાલો ઘર સાફ કરવા લાગો.
ઘર તો કેદુનું આપણું સાફ થઈ ગયું છે.
તમે કેવા હું માંગો છો? હે,
જ્યારથી તારે લગ્ન થઈ ગયા ને કેદુનું ઘર સાફ જ થઈ ગયું છે.
હું થયું?
કાંઈ નહીં, જ્યોતિષને હાથ બતાવ્યો છે મારો.
તો
એને કીધું થોડો સમય તકલીફ રહેશે તમારે.
પછી તો બધું સારું થઈ જશે ને?
ના, એને કીધું પછી તમને આદત પડી જશે.
આ માથાની ગોળી લીધી ને તોય માથું ભારે ભારે લાગે છે.
એમાં દવાનો વાંક નથી, તું જ માથા ભારે છો.
મમરા ભરાઈ ગયા.
હે લે, હું તને શું કહું, આ વખતે જે આ નવું વર્ષ આવે છે ને, તો હું તને શું ગિફ્ટ આપું કે નહીં?
ये तो लेटेस्ट न्यूज है।
મારે છે ને કાંઈ ગિફ્ટ જોતી નથી, જે મારી પાસે ઉછીના લઈ ગયા ને એ આપો ને તો બહુ થઈ ગયું.
अरे मुझे चक्कर आने लग गया अब। लेकिन तू कर भी क्या सकता है यार?
हमारे यहाँ ऐसा ही होता है।
હું આમ જોવો છો ક્યારના?
તું બબ્બે વેફર ખાશો.
No, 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 no.